છેલ્લા લગભગ 6 વર્ષથી હું સ્પષ્ટતા આપું છું જે કે મારું નામ આવતું હોય છે એ મને બદનામ કરવા માટે થઈને આવતું હોય છે. અને congress પાર્ટીએ ઘણું બધું મને આપ્યું છે. બે બે વાર ધારાસભ્યની ટિકિટ આપી છે. મેં મારી રાજનીતિની શરૂઆત 22 વર્ષની ઉંમરે congress પાર્ટીથી શરૂઆત કરી છે અને congress પાર્ટીના અમે સૈનિક છે. બધી પાર્ટીનો ઉપર નીચે સમય તો આવતો રહેતો હોય છે. મારી નેવું સોમનાથના વિધાનસભાના લોકોએ congress પાર્ટીના સિમ્બોલ ઉપર મને બે બે વાર મત આપીને વિજય બનાવ્યો છે. એટલે અમે congress પાર્ટીના વફાદાર સૈનિક છે. આ તમારું નામ જે આવી રહ્યું છે ખોટી રીતે મને બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે. હું congress પાર્ટીમાં છું અને હંમેશા માટે congress પાર્ટીમાં રહેવાનો છું.
તમને કોઈ ઓફર કરાઈ છે?
congress પાર્ટીના સૈનિક હોય, વફાદાર હોય, એમની પાસે કોઈને ઓફર કરવા આવવાની હિંમત પણ ન થાય, કારણ કે ઓફર એવા લોકો પાસે થતા હોય કે જેનું મન અને જેનું હૃદય ડગમગતું હોય એવા લોકો પાસે ઓફર કરવા જતા હોય છે. જેનું મન અને જેનું હૃદય મજબૂત હોય છે એવા લોકો પાસે ઓફર કરવા પણ કોઈ ન આવે.
ત્યારે ભાજપે પ્રયાસ કર્યો છે, દબાવવાનો પ્રયાસ કર્યો છે?
પાર્ટી છે, રાજનીતિ છે, રાજનીતિમાં બધા પોતપોતાનું કામ કરતા હોય છે. અમે પ્રજાએ એક લોકસેવક તરીકે ચૂંટાઈને મોકલ્યા છે, એક ધારાસભ્ય તરીકે ચૂંટાઈને મોકલ્યા છે અને એક ધારાસભ્ય તરીકે મારા વિસ્તારના લોકોનું કામ કરવું એ મારી ફરજ છે.